નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા ખૂબ જ મહત્વના સમાચાર. જી હા મિત્રો, તમે પણ લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગી રહ્યા છો અને ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોના ચાંદી ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે, તો સોનું હજુ પણ સસ્તું થવાની સંભાવના છે કે નહીં, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જીઓપોલિટિકલ ટેન્શન હળવું થવાની વૈશ્વિક સંવધ્યાને કારણે બુલિયન માર્કેટમાં નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે સોના તેમજ ચાંદી સસ્તું થશે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે ખૂબ જ રાહત જોઈ રહ્યા છે, કારણ કે દિવાળી પહેલા સતત સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો હતો અને વાત કરીએ તો છેલ્લા 5 દિવસની અંદર સોનાના ભાવમાં વધારો થયો, પરંતુ ફરીથી સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શરૂઆત થઈ ગઈ છે. તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદી ખરીદવા માટે તમે રાહ જોઈ રહ્યા છો, તો જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સપ્તાહની શરૂઆતે ચાંદીની અંદર રૂપિયા 2500નો કડાકો બોલી ગયો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર 1300 સુધીનો કડાકો જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદી હજુ પણ સસ્તું થવાની સંભાવનાઓ છે. જેના વચ્ચે વાત કરીએ તો ઘણા બધા મિત્રો 22 કેરેટ સોનાની ખરીદી અત્યારે સૌથી વધારે કરતા હોય છે, કારણ કે 22 કેરેટ સોનામાંથી દાગીના બનાવવામાં આવતા હોય છે અને ખાસ કરીને બધા જ મિત્રો લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો આજના 22 કેરેટ અને 24 કેરેટ સોનાના ભાવ શું રહ્યા, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ તો સોનું જે છે એ 80,000ની ટ્રેડ કરી રહ્યું હતું, જેની અંદર સતત ઘટાડો થઈને સોનાના ભાવની અંદર સામાન્ય ઘટાડો નોંધાઈ ગયો છે. અને વાત કરીએ તો હજુ પણ સોનાના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. અને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોના તેમજ ચાંદીના ભાવમાં કડાકો બોલી ગયો છે. તો હજુ પણ આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના તેમજ ચાંદી સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો ઘણા બધા મિત્રો 22 કેરેટ અને 24 કેરેટ સોનાની ખરીદી કરતા હોય છે. જેની અંદર વાત કરીએ તો સૌથી વધારે 24 કેરેટ સોનું લોકો રોકાણ કરવા માટે ખરીદતા હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર કયા કારણે સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાઈ શકે, જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખૂબ જ અગત્યના સમાચારની વાત કરીએ તેની પહેલા તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની જાણકારી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો આજના 22 કેરેટ અને 24 કેરેટ સોનાની માહિતી મેળવીએ. જેની સાથે વાત કરીએ તો આજે અમદાવાદની અંદર પણ શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ અને સોનાના ભાવની અંદર કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આપણે આજના વિડીયોની અંદર 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ. જેની અંદર વાત કરીએ તો 1 ગ્રામ સોનું 7,199માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,990માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,19,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ 24 કેરેટ સોનાના ભાવ આજે શું રહ્યા જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનું 7,854માં, જ્યારે 10 ગ્રામ સોનું 78,540માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,85,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, દિવાળી પહેલા ચાંદીના ભાવ જે છે એ 1 લાખની સપાટીએ પહોંચી ગયા હતા, જેમાં પણ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં તીવ્ર ઘટાડો થયો હતો, જેના કારણે વાત કરીએ તો વીતેલા 5 દિવસની અંદર તેજીનું ધોવાણ થયું હતું. પરંતુ વાત કરીએ તો ઇઝરાયલ અને હિઝબુલ્લા યુદ્ધ વિરામના અહેવાલો સામે આવ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, યુએસ ટ્રેઝરી સેક્રેટરી તરીકે સ્કોટ બેન્સની નોમિનેશનના કારણે બજારના ઉત્સાહી સેન્ટિમેન્ટ જોખમ લેવાનો પ્રોત્સાહન આપ્યું છે, જેને લઈને સોનાની તેમજ ચાંદીની બજાર સલામત જોવા મળી રહી છે. તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને સોનાની માંગમાં વધારો જોવા મળી રહ્યો છે. જેની વાત કરીએ તો મિત્રો, વહીવટી તંત્રની વ્યવસ્થા તરફી નીતિઓના આસપાસના રોકાણકારોના આદેશના ભાવને વધુ દબાણ આવ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, એશિયન સત્ર સમય દરમિયાન વૈશ્વિક સોનાનો ભાવ જે છે જે તેની 3 સપ્તાહની ઊંચી સપાટી એટલે કે વાત કરીએ તો $2,721 નજીક થઈ ગયો હતો, પરંતુ સતત સોનાના ભાવની અંદર છેલ્લા 5 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે અમદાવાદની વાત કરીએ તો મિત્રો, અમદાવાદની અંદર 24 કેરેટ સોનાની અંદર એક તોલું સોનું રૂપિયા 1,300ની નવી ટોચે ઘટાડો થયો હતો અને જેની અંદર 24 કેરેટ સોનામાં 79,500 રૂપિયા થતું હતું. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનું જે છે એ 79,300 પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદી જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે. તો ચાંદીની અંદર પણ મિત્રો, રૂપિયા 2,500 રૂપિયા તૂટીને 89,500 પ્રતિ 1 કિલો ચાંદી જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારમાં હાજર સોનું $44 ઘટીને 2,672 પ્રતિ એસ ડોલર જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદી 61 સેન્ટ નરમ પડીને $30.75 પ્રતિ એસ પર જોવા મળી રહી છે. જ્યારે સ્થિર અર્થવ્યવસ્થાની કારણની વાત કરીએ તો મિત્રો, યુએસ સૂચકાંકને લગભગ 2%ના વધારા સાથે બંધ બાંધવામાં મદદ કરી છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, કોમ્પોઝિટ પીએમઆઈ દ્વારા વધીને 55.3 થઈ ગયો હતો. અને વાત કરીએ તો મિત્રો, વાયદા બજારમાં એમસીએક્સ ઉપર સોનાનો ભાવ જે છે એ ડિસેમ્બર વાયદો રૂપિયા 778 ઘટીને રૂપિયા 77,616 રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળ્યો હતો. જ્યારે ફેબ્રુઆરીની વાત કરીએ તો મિત્રો, ફેબ્રુઆરી વાયદાની અંદર પણ સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે દિવાળી પહેલાંની વાત કરીએ તો સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, જેની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો સૌથી વધારે શેર બજારના રોકાણકારો પણ અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા લાગ્યા છે. અને મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની જાણકારી લેવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર ચર્ચા કરીશું.